જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. બસો બાવન વૈષ્ણવની વાર્તા, જેમાં વૈષ્ણવ પાંચમા છે નારાયણદાસ દિવાન કાયસ્થ, જેમનો વાર્તા પ્રસંગ બીજો આપની સમક્ષ લઈને આવ્યા છીએ. તો એક વેળાએ શ્રી ગુસાઈજી, શ્રી લક્ષ્મણી વહુજી, શોભા બેટીજી તેમજ શ્રી ગિરધરજી આમ બધા સપરિવાર શ્રી જગન્નાથરાયજીના દર્શને પુરુષોત્તમ ક્ષેત્રે પધારે છે. પ્રભુ એક માસ સુધી પુરુષોત્તમપુરીમાં શ્રી જગન્નાથરાયજીથી પછી વિદાય થાય છે અને ત્યારે પોતાની સાથે જે સામાન હતો, સામગ્રી, ડેરા, પાત્ર, ઘોડા, બળદ, ઊંટ એ બધું તેઓ શ્રી જગન્નાથજીને ભેટ ધરે છે અને પુરીથી વિદાય થાય છે. અંગ પર જે અંગવસ્ત્ર પહેર્યા હતા એ જ માત્ર તેઓ પહેરેલા રાખે છે અને શેષ ચીજો છે એ ભેટ ધરીને તેઓ વિદાય થાય છે. તો અહીંયા શ્રી ગુસાઈજી વગેરે સહપરિવાર શ્રી જગન્નાથજીના દર્શને પુરુષોત્તમ ક્ષેત્રમાં પધારે છે. વિદાય વેળાએ તેઓ માત્ર અંગવસ્ત્ર સિવાયની તમામ ચીજો છે એ શ્રી જગન્નાથજીને ભેટ ધરે છે. આમાં કોઈના દર્શને જતી વખતે ભેટ ધરવાની પરંપરા દર્શાવાઈ છે. તો અહીં એક મોટો સંદેહ, શંકાઓ થાય છે કે શ્રી ગુસાઈજી પોતે પુષ્ટિ માર્ગના ચાલનારા છે અને પુષ્ટિ માર્ગના ચલાવનારા છે, સંવાહક છે. તો પુષ્ટિ માર્ગમાં તો શ્રી ગોવર્ધનનાથજી જ મુખ્ય છે, સર્વસ્વ છે. તો શ્રી જગન્નાથરાયજીને શ્રી ગુસાઈજીએ બધું ભેટ કેમ ધર્યું છે, ભેટ કેમ ધરી છે? એનો ઉત્તર એ છે કે શ્રી જગન્નાથ રાયજીમાં શ્રી આચાર્યજી મહાપ્રભુજીનો સંબંધ છે. એ ભાવે શ્રી ગુસાઈજી પોતે શ્રી જગન્નાથરાયજીના દર્શને વારંવાર પધારે છે અને ભેટ પણ કરે છે. તેઓ આચાર્યજીનો સંબંધ જાણી શ્રી જગન્નાથરાયજીના દર્શને વગેરે દર્શન વગેરે કરવા એવો સિદ્ધાંત છે અહીંયા થયો છે. અને બીજો આશય એ પણ છે કે શ્રી ગુસાઈજી ભક્તિ માર્ગના આચાર્ય છે, તેથી જ્યાં ક્યાંક પણ ભક્તિ માર્ગની રીતે ભગવત સ્વરૂપ બિરાજતા હોય ત્યાં આચાર્યોએ અવશ્ય જવું જોઈએ. માટે ગુસાઈજી છે એ પણ શ્રી જગન્નાથરાયજીના દર્શને જાય છે, ભેટ કરે છે. આમ શ્રી ગુસાઈજી પોતે ભક્તિ માર્ગની મર્યાદાના રક્ષક છે.
આ પણ એક ગૌણ ભાવ છે. આમ ચારેય સ્વરૂપ પગપાળા પુરીથી પધારે છે. પ્રભુની ઈચ્છાથી નારાયણદાસ આવતા અગાઉથી જ ઘર બેઠા જાણી લે છે અને તેથી તેઓ પોતાને ત્યાંથી અગાઉથી આટલો સામાન શ્રી ગુસાઈજીને મોકલે છે, નારાયણદાસ મોકલે છે. તો સાથેના માણસોને તેમણે જણાવી રાખ્યું હતું કે આ બધો સામાન તમે પુરીની બહાર એક કોસ પર રાખજો. જો આ સામાન પુરીની અંદર લઈ જશો તો શ્રી ગુસાઈજી એ બધાની ભેટ શ્રી જગન્નાથરાયજીને ધરશે, એમ પણ તેમણે કહ્યું હતું. તો આ સામાનમાં સુખપાલ પાલખી, ત્રણ બે અશ્વ અને એક ઊંટ, બળદગાડી, ડેરા, કંતાન, પાત્ર, સામગ્રી, આભૂષણ, વસ્ત્ર બંને જાતના અને સયા તેમજ જોઈતી અન્ય ચીજો છે એમાં સમાવિષ્ટ છે. અને નારાયણદાસના માણસો શ્રી ગુસાઈજીના આગમનની વાટ જોઈને નારાયણદાસે દર્શાવેલ સ્થળે બેસે છે. શ્રી ગુસાઈજી પુરીથી પગપાળા જેવા ત્યાં આવે છે કે તરત જ તેઓ આ બધી સામગ્રી શ્રી ગુસાઈજીને ભેટ ધરે છે. તેઓ તેમને નારાયણદાસ છે એના નારાયણદાસને દંડવત કહી અને કહે છે કે મહારાજ, નારાયણદાસે આ બધી ભેટ આપને મોકલાવી છે. એટલે કે નારાયણદાસના એ લોકો દંડવત પહોંચાડે છે અને પછી આ બધી ભેટ છે એ નારાયણદાસે તમને મોકલાવી છે એમ કહે છે. તો આપ એ અંગીકાર કરો, સ્વીકારો એમ નમ્ર અરજ કરે છે. તેઓ મહારાજ, અમને નારાયણદાસની આટલી જ પરવાનગી હતી, એથી અમો ત્યાં પૂરી છે એમાં નહીં આવ્યા અને એવું પણ તેઓ જણાવી દે છે. શ્રી ગુસાઈજી પોતે નારાયણદાસ પર મનોમન ખૂબ જ રાજી થાય છે. પછી એક સુખપાલમાં શ્રી ગુસાઈજી સ્વયં બિરાજે છે, એક સુખપાલમાં શ્રી રૂક્ષ્મણી વહુજી અને અન્ય એકમાં શ્રી શોભા બેટીજી બિરાજે છે. શ્રી ગિરધરજી અશ્વારૂઢ થાય છે અને તે સ્થળેથી આગળ પ્રસ્થાન કરી વીસ કોસ આવી અને કોકુવા ગામે પધારે છે. ત્યાં નારાયણદાસ પ્રભુની સમક્ષ આવે છે અને અનન્ય ભક્તિભાવથી શ્રી ગુસાઈજીને પોતાને ઘેર પધરાવી લાવે છે. સત્યાવીસ દિવસ ગુસાઈજી છે શ્રી ગુસાઈજી ત્યાં બિરાજે છે અને નારાયણદાસ રોજ નવી નવી સામગ્રી અને નવા વસ્ત્રો પ્રભુને અર્પણ કરે છે. પણ તેમના મનમાં તો એમ જ એક જ મનોરથ છે કે પ્રભુ અહીં એક વર્ષ રહે તો હું તેમની સારી પેઠે સેવા કરું. પણ એ સી રીતે શક્ય બને? કેમ કે શ્રી રૂક્ષ્મણી વહુજી સગર્ભા છે, જેથી નારાયણદાસ પ્રભુને જલ્દીથી વિદાય કરે છે અને શ્રી લક્ષ્મણી વહુજી નારાયણદાસ અતિ ઉત્તમ મોતીની માલ પાંચ માળા છે એમને ભેટ તરીકે અર્પે છે અને તેઓ શોભા બેટીજી શ્રી ગિરધરજીને પણ ખૂબ આભૂષણોની ભેટ આપી અને પછી નવાજે છે. પછી શ્રી ગુસાઈજી સમક્ષ ખૂબ દ્રવ્ય ભેટ ધરીને, મહારાજ, એકવાર હું વિનંતીપત્ર લખી લખીને મોકલું ત્યારે આપ કૃપયા પધારશો એવી અરજ તેમને કરે છે. શ્રી ગુસાઈજી તેમની આરતી જોઈને ખૂબ જ પ્રસન્ન થઈને, નારાયણદાસ, તારો મનોરથ, તારી ઈચ્છા પૂરી થશે એમ તેને જણાવે છે. તો એક સ્વરૂપ નારાયણદાસને છે વૈષ્ણવો મળ્યું હતું, જેને શ્રી ગુસાઈજી તે વખતે નારાયણદાસના ઘરે પાઠ પધરાવ્યા હતા અને નારાયણદાસ તેની સેવા શ્રી ગુસાઈજીની આજ્ઞા પ્રમાણે કરે છે. અને પછી શ્રી ગુસાઈજી સહિત સૌ નારાયણદાસના દેશમાંથી અડેલ પધારે છે. આ સમયે બાળક સામેથી પ્રભુને પધરાવવા પધારે છે અને બીજા બધા ભાઈઓ તો સૌ પ્રથમ શ્રી ગુસાઈજી પાસે પધારે છે. ત્યારે શ્રી રઘુનાથજી તો સૌ પ્રથમ શ્રી રૂક્ષ્મણીજી છે એની પાસે પધારે છે. તેઓ સુખપાલમાં માતાજી પાસે જઈને બેસે છે. શ્રી રૂક્ષ્મણીજી ત્યારે પોતાના શ્રી કંઠમાંથી એક હાર ઉતારી અને શ્રી રઘુનાથજીને પહેરાવે છે. શ્રી રઘુનાથજી શ્રી કંઠમાં તે માળા સાથે શ્રી ગુસાઈજીને મળે છે અને તેમની પાસે બિરાજે છે. ત્યારે આ પદક તમે કોની પાસેથી પહેરી લાવ્યા એવો પ્રશ્ન અન્ય બાળકો તેમને કરે છે. આનો ઉત્તર આપતા એમને તો માતાજીએ આ પદક આપ્યું છે એમ તેઓ અન્ય બાળકોને જણાવે છે. આ સાંભળીને ત્રણેય ભાઈઓ શ્રી રૂક્ષ્મણીજી પાસે આવીને દંડવત કરીને જેવું પદક શ્રી રઘુનાથજીને આપ્યું છે તેવું પદક તેઓને પણ આપવા જણાવે છે. તેથી તેઓ એ ત્રણેય ભાઈઓને પણ ત્રણ પદક આપે છે. એ પછી ત્રણેય ભાઈઓ સાનંદ પહેરીને માતાજી પાસેથી શ્રી ગુસાઈજીની પાસે આવી અને બિરાજે છે. એ ત્રણેયના નામ ગોવિંદરાયજી, શ્રી બાલકૃષ્ણજી તેમજ શ્રી ગોકુળનાથજી છે. આ બંધુ ત્રિપુટી એક સરખી પદક મેળવીને ખૂબ જ પ્રસન્ન થાય છે. શ્રી ગુસાઈજી પોતે ઘરે પધારે છે અને નારાયણદાસ તથા તેમની સ્ત્રી બંને જણ શ્રી ઠાકોરજીની સેવા સારી રીતે કરવા લાગે છે. નારાયણદાસ શ્રી ઠાકોરજીને જગાવીને મંગળ ભોગ ધરીને જપ કરીને સમય થયે ભોગ સરાવીને હંમેશા મંગળા આરતી કરે છે. પછી શ્રી ઠાકોરજીને સ્નાન કરાવી શૃંગાર કરીને શૃંગાર ભોગ ધરીને નારાયણદાસ દરબારે જાય છે. તેઓ પોતે આટલી સેવા કરે. જ્યારે વીરા રસોઈ કરીને શ્રી ઠાકોરજીને રાજભોગ ધરીને બધું રસોડું સાફ કરીને ભોગ સરાવીને રાજભોગ આરતી કરીને શ્રી ઠાકોરજીને અનોસર કરીને પ્રસાદ ઠાલવીને ઢાંકી રાખે છે. નારાયણદાસ દરબારેથી ઘરે આવીને ઠંડો પ્રસાદ એ સ્ત્રી પુરુષ બંને જણ અતિ આનંદથી ગ્રહણ કરે છે. નારાયણદાસે તેમના ઘર આગળ બે બીજા વૈષ્ણવોને ઉતરવા માટે અલગ અલગ કોટડી બનાવી હતી.
તો વૈષ્ણવો માટે સીધું સામાન છે એ ઝાટકી વીણીને આ વીરા છે એ સિદ્ધ કરીને રાખી મૂકે છે અને જેમ શ્રી ઠાકોરજી માટે બધી સામગ્રી સંભાળીને સિદ્ધ કરી રાખે છે, એમ બંને જણ નારાયણદાસ અને તેમની સ્ત્રી વીરા એ શ્રી ઠાકોરજીમાં અને વૈષ્ણવમાં એક સમાન ભાવ રાખે છે. તો વૈષ્ણવો અહીંયા નારાયણદાસ અને તેમની સ્ત્રી વીરા એ શ્રી ઠાકોરજીની સેવા સંપીને કરે છે. અમુક સેવા છે એ ઉપર દર્શાવ્યા પ્રમાણે નારાયણદાસ અને શેષ સેવા છે એ વીરા કરે છે. તો નારાયણદાસને દરબારે છે એ ચાકરીએ જવાનું હોય છે અને નારાયણદાસ દરબારેથી પાછા ફરે નહીં ત્યાં સુધી છે એ વીરા મહાપ્રસાદ લેતી નથી. તો અહીં પતિપરાયણતા એની જોવા મળે છે. વળી બંને જણ છે શ્રી ઠાકોરજીમાં અને વૈષ્ણવમાં એક સરખો ભાવ ધરાવે છે. તો વૈષ્ણવોની પરમ પરોણાગત કરવામાં બંને જણ છે એ પાછું વાળીને જોતા નથી. તો એમને શ્રી ઠાકોરજી પ્રત્યે જેટલું મહત્વ છે, પ્રભુ પ્રત્યે જેટલો એને આદર છે, એટલો જ આદર તેઓને વૈષ્ણવો પ્રત્યે પણ છે. અને તેમના માટે તો શ્રી હરિના જન પણ હરિ જેવા જ છે. અને એથી જ નારાયણદાસે તેમના ઘરની આગળ બે વૈષ્ણવોને ઉતરવા માટે અલગ અલગ કોટડી છે એ બનાવી. વીરા પણ આતિથ્ય સત્કારમાં પતિને પૂરો સાથ આપે છે અને તે વૈષ્ણવોને જરૂરી સામગ્રી અગાઉથી જ સિદ્ધ કરીને કોટડીમાં રાખી દે છે. તો નારાયણદાસ તે દિવસે રાજદરબારમાં હોય અને ઘેર જેવા વૈષ્ણવ આવે તેમનું તેવું સન્માન છે વીરા કરે છે. પછી નારાયણદાસ દરબારેથી આવી તે વૈષ્ણવોને મળે. નારાયણદાસ અને એમને શ્રી ગુસાઈજીના સમાચાર પણ પૂછે. સવારે દરબારે જતી વખતે તેઓ વૈષ્ણવોને શ્રી કૃષ્ણ સ્મરણ કરે અને વૈષ્ણવોને જોઈને પોતાના મનમાં તેઓ ખૂબ જ રાજી રહે છે. તો વૈષ્ણવોને તેઓ યથાશક્તિ ખર્ચ પણ આપે. એ વૈષ્ણવો છે એ સ્વેચ્છાએ ભલે જાય, પણ તેઓ સ્વયં તો તેમને ક્યારેય વિદાય કરતા નથી. તો વીરા રોજ આ વૈષ્ણવોને સીધું પહોંચાડે. તે વૈષ્ણવોનીથી ક્યારેય પણ છે એ પડદો રાખતી નથી. આવો સલીલ ભાવ વૈષ્ણવો સાથે જેનો હોય તેના પર શ્રી ગુસાઈજી, શ્રી શ્રીનાથજી એ કૃપા કેવી રીતે ન કરે? કરે જ. તો વૈષ્ણવો નારાયણદાસ છે એની અનુપસ્થિતિમાં પણ યથોચિત સત્કાર એમની પત્ની કરે છે અને પતિના કદમમાં કદમ મિલાવી અને તેને સંપૂર્ણ સાથ અને સહકાર આપે છે. આમ તેમનું દાંપત્ય જીવન સુખમય છે એ વાત પણ અહીં સ્પષ્ટ થાય છે. નારાયણદાસ દરબાર જતી વખતે વૈષ્ણવોને શ્રી કૃષ્ણ સ્મરણ કરે છે. વૈષ્ણવોને યથાશક્તિ વાટ ખર્ચી પણ આપે છે. વૈષ્ણવો સ્વેચ્છાએ વિદાય થાય તો ભલે, પણ તેઓ સ્વયં વૈષ્ણવોને વિદાય ક્યારેય પણ આપતા નથી.
આમાં એ બંનેનો વૈષ્ણવો પ્રત્યેનો સ્નેહ આદર છે એ જણાઈ આવે છે. અને વૈષ્ણવો પ્રત્યે આવો સલીલ ભાવ ધરાવનાર ધરાવનારાઓ પ્રત્યે શ્રી ગુસાઈજી અને શ્રીનાથજીની કૃપા દ્રષ્ટિ અવશ્ય થાય છે એમ અહીં દર્શાવવામાં આવ્યું છે. કેમ કે ભગવાનને, પ્રભુને એમના ભક્તો છે એ ખૂબ જ પ્રિય છે, એમને ભગવદીય છે એ જ ખૂબ પ્રિય છે. તો વૈષ્ણવો અહીંયા નારાયણદાસને વૈષ્ણવો પ્રત્યે કેટલો સ્નેહ છે, શ્રી ગુસાઈજી પ્રત્યે, એમના પરિવાર પ્રત્યે કેટલો સ્નેહ છે, એ બધું જ આપણને જાણવા મળ્યું. તો વૈષ્ણવો, આ વાર્તા પ્રસંગ તમને પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. આવા જ સત્સંગના વિડીયો સાંભળવા અહીં લિસ્ટ આપેલ છે તેના પર ક્લિક કરજો. આવતીકાલે વાર્તા પ્રસંગ ત્રીજો પણ તમારી સમક્ષ લઈ અને ઉપસ્થિત થઈશું. જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.